થોડુંક કામ તો એની વાઈફને હસબન્ડે કરવા લાગવું જ જોઈએ. ચાલો તો અહીંયા જવાર વાવલવાનું કામ ચાલુ છે. દિત્યાબેન જોર શોરથી કરે છે કામ.
ચેનલ સબસ્ક્રાઇબ કરે તો 50% ડિસ્કાઉન્ટ મળશે.
હા, અને 5 જણાને શેર કરવાનું એ કેવું મળે આમાં?
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અત્યારે વાગ્યા છે 7:30 અને હું 6 વાગ્યાની ઉઠી ગઈ હતી, એટલે મારે આજે જવાનું છે મેરેજમાં. તો ચાલો આપણે ફટાફટ તૈયાર થઈ જઈએ. ચાલો તો હું થઈ ગઈ છું તૈયાર. આ ડ્રેસ મેં થોડીક જ વાર લગ્નમાં હમણાં પહેર્યો હતો, તો મેં કીધું કે હજી ધોવાનો નથી, તો પાછું હું એકવાર પહેરી લઉં ને પછી ધોઈ નાખીશ. દિત્યાને એના પપ્પા સૂતા છે હજી, એને લઈ જવી નથી અને મારે એકલીને જ જવાનું છે. તો ચાલો હવે હું તૈયાર થઈ ગઈ છું ને ફટાફટ આપણે પહોંચી જઈએ મેરેજમાં. ચાલો તો અત્યારે વાગી ગયા છે 4:15 અને હું છે ને મેરેજમાં ગઈ હતી, ત્યાંથી આવીને સીધી સૂઈ જ ગઈ હતી અને ત્યાં પણ કાંઈ એટલું બધું શૂટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે મેં કાંઈ શૂટ નહોતું કર્યું અને આવીને ડાયરેક્ટ સૂઈ ગઈ હતી. એટલે બસ હજી હું ઉઠી જ છું અને બસ દિત્યા અને મમ્મી ને પપ્પા ને બધા જવાર વાવલે છે અને નરેશ છે એ ઓલા એસી ફિટ કરવા આવ્યા છે, તો ત્યાં રૂમમાં એ કામ ચાલુ છે. ચાલો તો અહીંયા જવાર વાવલવાનું કામ ચાલુ છે. દિત્યાબેન જોર શોરથી કરે છે કામ. ચાલો તો હવે અમારું નવું એસી પણ ફિટ થઈ ગયું છે અને દિત્યાને છે ને એમાં ચાંદલા કરવાનો બહુ શોખ છે, તો દિત્યાબેન અત્યારે ટેબલ ઉપર ચડીને ચાંદલા કરે છે ને અમારે ઘેર જો મહેમાન પણ આવી ગયા છે ઉદઘાટનમાં.
હાલે.
ઉદઘાટનમાં આવ્યા.
ઉદઘાટનમાં મહેમાન બોલાવ્યા, મુખ્ય મહેમાન.
અમે મુખ્ય મહેમાન.
એસી આપણે ઉપર લગાડી દીધું એટલે ઉપર ને ઉપર જ ચાંદલા કરી દેશું.
દિત્યાને છે ને ચાંદલા કરવાનો બધે બહુ શોખ છે.
બસ ઉપર એક પટી છે ન્યા.
ઉપર હો, હા અહીંયા
હા, બસ.
હજી એક 2 3 4 5 ગણ,
હજુ કરી દે, 5 કરી દે, 5
ક્યાં છે આ?
5 5 સુધી પર દે.
હજી કર.
દિત્યાને ખબર છે કંકુ સોચ છે ને એટલે થૂક વાળી આમ
વાહ,
ચોખા આમ કર ચોખા.
આમ આઈસેથી લે, એમ લેવાય, આમ લઈ લે, આ ચપટી ભરીને
હા, એસી ના આવે દુખણા લે, હું અંદર હોય જાય.
દુખણા લઈ લે પછી દિત્યા.
વાહ, બસ હોય આવડી ગયું. હાલ પાછી ઊંચી કરું, ઊંચી કરું, દુખણા લઈ લેજે.
કેમ લેવાય દુખણા લઈ લે, પકડ.
તારે માથે તો અડાય ઓગળી.
માથે તો લે.
સાગર આવ્યો ને શરમાઈ ગયું.
તો જાઓ.
બાબર વહી જાઉં બેનો ઘડીક વાર.
કેટલા પાવરમાંથી આવી જાય.
હા, મારે ચાંદલા કરવા કીધું ને, બે દીથિયાની તો વાત છે કે મારે ચાંદલા કરવા. ચાલો તો અત્યારે જોઈ લો તમે રૂમની હાલત જોઈ લો પેલા. આખો રૂમ ધૂળ ધૂળ થઈ ગયો છે.
રિમોટથી ચાલુ કરજો આનાથી. જો ચાલુ કરે એટલે ટીણીંગ વાગે છે આમાં. હું બંધ કર, ચાલુ કરી ને ખાલી એકવાર ચાલુ કરી દે.
બરોબર, બહુ ધૂળ ઉડે.
હવે થઈ ગયું એસી હો, હવે ઠંડુ થઈ ગયું. થોડીક વાર રાખ્યું ચાલુ, દરવાજો ખુલ્લો છે તોય ઠંડુ તો થઈ ગયું. હવે મને મજા આવશે થોડોક મગજ આમ, હવે થોડોક આમ મગજ ટાઢો રહે ને કામ હરખું થાય.
તો પોતે તો પોતાના એસી ના વખાણ જ કરે ને. હા, બાકી તો અમારી પર ગરમ થતા ને
હા, તમારી પર હું તમે ગરમ થતા પછી તમારા રૂમમાં પહેલા નાખવું પડ્યું 2 વર્ષથી, 2 વર્ષ પહેલા.
અમે ગરમ ન થતા, તમે ગરમ થઈ જતા અમારી ઉપર.
તો અમે ભાષણ તમને એક આપવા માંગીએ કે હવે તમે નવા મકાન બનાવો ને તો એસીના અને જે પણ નવી નવી ટેકનોલોજી હોય ને બધે બધાના પોર્ટ નાખી જ દેવા તમારે. નવા મકાન બનાવો ને તો ઘણા ન નાખતા હોય, આમ બજેટમાં ઘર બનાવતા હોય ને.
અત્યારે બનાવે ને મકાન એમાં હોય જ ને બધા. ના ભલે બજેટ ત્યારે હું તમને કહી દઉં પેલા.
વ્યાજે લઈને પણ નાખી દે.
હા, એટલે એક જ વાર મકાન તો બને ને, એટલે અત્યારે જે છે ને સુવિધા બધી નાખીને જ કમ્પ્લીટ કરીને જ પછી ભલે ને થાય કે ન થાય ઈ પણ ભવિષ્યનું વિચારીને જ બનાવે મકાન તો અત્યારે.
હા, વાહ વાહ, ખૂબ સરસ. જે તમારા
સાચી વાત ને સાગર?
કોઈને નકશો કરવો હોય તમારા ઘરના એન્જિનિયર છે,
તમારે જો કોઈને
ના, એને સાચું કીધું કે નહીં?
ફ્રીમાં તમને મળશે.
ભલે ની ભવિષ્યની વાત છે, થાય કે ન થાય પણ પોઈન્ટ તો બધે મૂકી જ દે.
તમારે કોઈને જો તમે નવા ઘર બનાવો ને, તમે નવા ઘર બનાવો, નકશાની જરૂર હોય તો તમે મળજો અહીંયા.
હા,
અમારે છે અહીંયા આર્કિટેક્ટ. આર્કિટેક્ટ હોય કે કોણ બનાવે?
ચેનલ સબસ્ક્રાઈબ હોવી જોઈએ હોય ને, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરેલું હોવી જોઈએ.
હે, હા, ચેનલ સબસ્ક્રાઈબ કરે તો 50% ડિસ્કાઉન્ટ મળશે.
સબસ્ક્રાઇબ.
હા, અને 5 જણાને શેર કરવાનો, એમાંથી કેવું મળે આમાં?
તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને 5 જણાને શેર કરતા હોય એટલે તમને 50% ડિસ્કાઉન્ટ મળશે નવા ઘરમાં નકશામાં, બરોબર ને?
હા, બરોબર.
બાકી પછી જો ને તમે આવું બધું કરવું પડશે, આ ખાના પાડવા પડશે ને વાયર દેખાશે ને જો જો બહારના, હા જો આ વધારાના પાઇપ મૂક્યા બારોબાર.
આવી રીતે આ બધા પાઇપ મૂકવા પડશે આપણે તો અત્યારે.
બહારનું તમને કહું, ઓહો, આ પણ હજુ સાફ કરવાનું બાકી છે. જો આ બધા પાઇપ વધારાના તમારે દેખાવા પડશે, નકશ સાફ કરવાનું જ છે.
કોણ સાફ કરશે નરેશ?
આ બધું સાફ કરવા વાળા તો એમ રાખેલ છે માણસો.
હા, ચાલો તો સાફ સફાઈનું કામ ચાલુ છે. એસી તો નરેશને ઠંડક લાગશે, પણ મને અટાણે ગરમી ચડી ગઈ છે. ધૂળ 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 નીચે હતી ને બધું સાફ કરી અને સરસ મજાનો નરેશને ઓછાળ પાથરી દીધો છે ને એનો રૂમ એકદમ સરસ આપણે ક્લીન કરી દીધો છે. શું કે તમને મજા આવે કે?
મજા
અને અહીંયા જો પાછળ પણ આપણે બધું ધૂળ ધૂળ હતું, બધું આપણે સાફ કરી નાખ્યું છે એકદમ ક્લીન. બધી ધૂળ ધૂળ થઈ ગઈ હતી દિવાલ ને બધું, તો એ પણ બધું થઈ ગયું છે સાફ.
6 વાગ્યાની કામ કરતી હતી તો 9 વાગ્યા સુધી મારું કામ થયું છે. મોઢે ફીણા આવી ગયા છે ત્યારે કામ થયું છે. ચણા રૂમમાં એસી ફિટ થયું, ધૂળ થઈ તો પોતા થોડીક હેલ્પ તો કરવી જોઈએ ને.
હું નથી કામ કરતો, મને એવું કામ કરવું ઓછું ફાવે.
શીખાય ને, બધાય કરતા જ હોય.
કોણ કરતા હોય તમે કોમેન્ટ કરીને કહેજો, કોણ કોઈ કરતું હોય કામ.
હા, બધાય થોડુંક કામ તો એની વાઈફને હસબન્ડે કરવા લાગવું જ જોઈએ. તમે મારી હારે આમાં સહમત હોય તો નીચે કોમેન્ટ કરજો કે થોડું ઘણું કામ તો કરવા જ લાગવું જોઈએ.
તો તમે કોને વોટ કરશો? તમે વોટનું નામ નીચે લખો, ટીમ નરેશ કે ટીમ જલ્પા, એ તમારે એને વોટ કરવાનું નીચે.
બધું કામની વાત નથી કરતી હું, પણ થોડું ઘણું કામ તો કરવા જ લાગવું જોઈએ. ચાલો તો આજનો આપણો આખો દિવસ આમનામ વયો ગયો છે. બપોર સુધી આપણે લગ્ન કર્યા અને બપોર પછી આપણે નકરું કામ જ કર્યું છે આવીને, એટલે આજે તો બહુ થાક લાગ્યો છે. થોડીક વાર હું સૂઈ ગઈ હતી, આરામે થઈ ગયો હતો, પણ પછી જે એક ધારું આ કામ લીધું ને એમાં બહુ થાકી ગઈ છું. દિત્યા પણ આજ તો વહેલી સૂઈ ગઈ, કેમ કે એ બપોરે સૂતી નહોતી. આંગણવાડીએ ગઈ હતી ને આવીને સીધી રખડતી ને રમતી હતી ને એવું કરતી હતી. મેં સુવડાવવાની ટ્રાય કરી પણ સૂતી નહીં, પણ એની જગ્યાએ હું જ સૂઈ ગઈ. તો હવે આપણા વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર કરજો, અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.